અભિયાન, નિયમ તોડનાર સામે કાર્યવાહી. જિલ્લામાં માર્ગ સલામતી વધારવા અને અકસ્માતો ઘટાડવાના હેતુથી પોલીસ વિભાગ દ્વારા વિશેષ ચેકિંગ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં મુખ્ય રસ્તાઓ પર પોલીસ દ્વારા વાહન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. આ અભિયાન અંતર્ગત વાહન ચાલકોને હેલ્મેટ પહેરવું, લાયસન્સ, આરસી બુક, ઇન્સ્યોરન્સ અને પ્રદૂષણ પ્રમાણપત્ર ફરજિયાત રાખવાની સૂચના આપવામાં આવી છે. દસ્તાવેજ વગર વાહન ચલાવતા લોકો સામે દંડાત્મક કાર્યવાહી કરવામાં આવી રહી છે. પોલીસ અધિકારીઓના જણાવ્યા મુજબ, ટ્રાફિક નિયમોનું પાલન ન થવાથી અકસ્માતોની સંખ્યા વધી રહી છે. તેથી લોકોમાં જાગૃતિ લાવવા માટે આ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. ખાસ કરીને બાઇક ચાલકોને હેલ્મેટ વગર વાહન ન ચલાવવાની કડક સૂચના આપવામાં આવી છે. આ ઉપરાંત દારૂ પીને વાહન ચલાવનાર, ઓવર સ્પીડિંગ કરનાર અને ખોટી સાઇડ વાહન ચલાવનાર સામે પણ કડક કાર્યવાહી કરવામાં આવશે. પોલીસ વિભાગે નાગરિકોને અપીલ કરી છે કે પોતાની તથા અન્ય લોકોની સુરક્ષા માટે ટ્રાફિક નિયમોનું પાલન કરે અને જવાબદાર નાગરિક તરીકે વર્તન કરે. વધુ તાજા સમાચાર માટે જોડાયેલા રહો જીટી લાઈવ ચોવીસ ન્યૂઝ સાથે.